દર્શક મિત્રો, તમે વિડીયોમાં ફોટા જોઈ શકો છો. આ બંને પાકિસ્તાની પ્રેમી પંખીડા છે અને તે પાકિસ્તાનમાંથી ભાગીને મિત્રો બોર્ડર પાર કરીને મિત્રો આપણા ભારત દેશમાં આવી ગયા છે. હાલમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો દર્શક મિત્રો, આ બંને પાકિસ્તાની પ્રેમી પંખીડા કેમ આપણા ભારત દેશમાં આવી ગયા છે? તો દર્શક મિત્રો, તમે વિડીયો પૂરો જોજો, તમને બધી જ માહિતી આપીશ. તો દર્શક મિત્રો, આ બંને પ્રેમી પંખીડા પાકિસ્તાની છે અને મિત્રો પાકિસ્તાનમાંથી ભાગીને મિત્રો બોર્ડર પાર કરીને આપણા ભારત દેશમાં આ બંને પ્રેમી પંખીડા આવી ગયા છે. દર્શક મિત્રો, આ બંને પાકિસ્તાની પ્રેમી પંખીડા ભારત આવવા જ નીકળી જાય છે રાતોરાત મિત્રો, અને રાતોરાત ભારત પાકિસ્તાનની બોર્ડર પાર કરીને તેઓ કચ્છના રણમાં આવી જાય છે. આ પાકિસ્તાનના પ્રેમી પંખીડા કચ્છના રતનપુરના જંગલમાંથી મિત્રો મળી આવ્યા છે. હાલમાં એવા સમાચાર મળી રહ્યા છે. તો દર્શક મિત્રો, આ પાકિસ્તાની પ્રેમી પંખીડા કેમ આપણા ભારત દેશમાં આવ્યા હશે અને આ પ્રેમી પંખીડા કચ્છના રતનપુરના જંગલમાંથી મળી આવ્યા છે મિત્રો. તો દર્શક મિત્રો, આ બંને પ્રેમી પંખીડા કેમ તેમના પાકિસ્તાનમાંથી ભાગીને આપણા દેશમાં આવ્યા હશે મિત્રો? તો આગળ કંઈ પણ માહિતી મળશે તે તમારા સુધી અમે પહોંચાડીશું. એટલે જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આ વિડીયોમાં આટલું જ, મળીએ આપણે એક નવા વિડીયો સાથે.